નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. વિશ્વમાં દર ચોથું બાળક ભૂખમરાનો શિકાર, પાકિસ્તાન કરતા ભારતની કંગાળ હાલત, યુનિસેફનો રિપોર્ટ. બાળકોની ગરીબી વિશે યુનિસેફના એક રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં ભારત દુનિયાના સૌથી ખરાબ હાલત ધરાવતા દેશોની યાદીમાં સામેલ છે અને બાળકોને ઉચિત પૌષ્ટિક આહાર મળતો નથી. આવા સ્તબ્ધ કરનારી આશ્ચર્યજનક વાત એ છે કે કંગાળ દેશ પાકિસ્તાનની સ્થિતિ ભારત કરતાં બહેતર છે. ભારત બાળ દરિદ્રતાની બાબતમાં ગંભીર હાલત ધરાવતા 20 દેશોની યાદીમાં સામેલ છે. દક્ષિણ એશિયાના દેશોની વાત કરવામાં આવે તો બાળ ગરીબીમાં ભારત કરતાં નબળી હાલત અફઘાનિસ્તાનની છે. યુનિસેફનો અહેવાલ કહે છે કે દુનિયામાં દર ચોથું બાળક ભૂખમરાનો શિકાર છે અને પૌષ્ટિક આહાર માટે સંઘર્ષ કરે છે. 18 કરોડ 10 લાખ બાળકોમાંથી 65% બાળકો ગંભીર ભૂખમરો વેઠી રહ્યા છે. યુનિસેફના આંકડા કહે છે કે વિશ્વ સ્તરે ચારમાંથી એક બાળક ગંભીર ભૂખમરાની સ્થિતિમાં છે. આ અભ્યાસ માટે દુનિયામાં 5 વર્ષથી ઓછી વયના બાળકોને ધ્યાને લેવામાં આવે છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે, ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવા વાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.